એ શોર્ટ બરેલ.
દેશભરમાં નીટ અને નેટની પરીક્ષામાં થયેલી ગેરરીતિને લઈને વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેરની કોમર્સ મેઇન બિલ્ડિંગ ખાતે એનએસયુઆઈના કાર્યકરોએ એકત્ર થઈ નીટ અને નેટની પરીક્ષામાં થયેલી ગેરરીતિને લઈને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. ભાજપ હાય હાય અને મોદી હાય હાયના નારા લગાવી એનએસયુઆઈના કાર્યકરોએ રોડ ઉપર ચક્કાજામ કર્યો હતો. આ સાથે જ એનએસયુઆઈના કાર્યકરો બસ પર ચડ્યા તો કેટલાક કાર્યકરો રોડ ઉપર સૂઈ ગયા હતા, જેના પગલે મેઇન રોડ ઉપર વાહન વ્યવહાર થંભી ગયો હતો. સયાજીગંજ પોલીસે કાર્યકરોને પકડવાના પ્રયાસ શરૂ કર્યા હતા, જો કે કાર્યકરોએ એકબીજાને પકડીને સાંકળ બનાવી દીધી હતી, જેથી પોલીસને પરસેવો પડી ગયો હતો. ભારે જહેમત બાદ પોલીસે કાર્યકરોને છૂટા પાડ્યા હતા અને ટીંગાટોળી કરીને 10 જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી. આ મામલે વડોદરા એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું હતું કે નીટ અને નેટની પરીક્ષામાં ધાંધિયા થયા છે અને પેપર લીક થયું છે. પહેલા Gujarat સરકાર આમાં નિષ્ફળ હતી અને હવે કેન્દ્ર સરકાર પણ આમાં નિષ્ફળ રહી છે. 30 લાખ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખોરવાયું છે, જેથી આજે અમે ચક્કાજામ કરીને એનએસયુઆઈની માંગ કરી છે કે ફરીથી પરીક્ષા થવી જોઈએ અને જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી એનએસયુઆઈ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા રીનીટની માંગણી કરવામાં આવી છે. જેવી રીતે તમે જોશો કે 24 લાખ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે બગાડ્યું છે તેને જોઈને આજે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પ્રશાસન જે છે તે પોલીસને આગળ કરીને.